મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ ખોડિયાર મંદિર તમને જોવા મળે છે, જે માતર ખેડા હાઈવે ઉપર બ્રિજની બાજુમાં જ આવેલું આ વર્ષો જૂનું મંદિર તમને જોવા મળે છે. અને મિત્રો, આ મંદિરની એક્ઝેક્ટ પાછળની બાજુ એક વાવ વર્ષો જૂની આવેલી છે, એ પણ તમે અહીંયા આવો છો ત્યારે તમે જોઈ શકો છો. જો તમારે મંદિરની અંદર દર્શન કરવા જવું હોય તો તમે પાણીની અંદર ચાલતા પણ તમે જઈ શકો છો, પણ અત્યારે વરસાદ વધારે હોવાથી પાણીની અંદર તમને મંદિર જોવા મળે છે અને એની આજુબાજુ લોકેશન તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, છેક રોડના ધાર સુધી પાણી પણ આવી ગયેલું તમને જોવા મળે છે અને આ રોડ માત્ર ખેડા હાઈવેની બાજુમાં જ એકદમ આવેલો છે. આ મંદિરના એક્ઝેક્ટ સામેની બાજુ તમને ઝૂંપડા જોવા મળે છે. ઘણું બધું પાણી ભરાઈ ગયેલું તમને જોવા મળે છે અને ઝૂંપડા પાણીની અંદર પણ ડૂબી ગયેલા તમને જોવા મળે છે. તો અત્યારે આ માતર ખોડિયાર ચોકડીનો વ્યૂ તમને જોવા મળે છે. સામે બસ સ્ટેન્ડ પણ તમે જોઈ શકો છો, ત્યાં આગળ પણ ઘણું બધું પાણી આવી ગયું છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.